સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. તારીખ 29 ઓગસ્ટ 2025 શુક્રવારના રોજ સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધીનો કેમ્પ રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ આરોગ્ય તંત્ર, જિલ્લા પંચાયત અમરેલીના સૌજન્યથી અમરેલી જિલ્લાના દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આયુષ્યમાન આરોગ્ય મંદિર ઉપર આ કેમ્પો યોજવામાં આવેલ મુજબ સાવરકુંડલાના વીજપડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અધિક્ષક શ્રી વિજયભાઈ સેતાના માર્ગદર્શન મુજબ યોજવામાં આવેલ હતો. ત્યારે સાવરકુંડલા તાલુકા પંચાયતના સદસ્ય વિજયભાઈ ચાવડા, શ્યામભાઈ ભુવા ઉપસ્થિત રહ્યા હતા અને વીજપડી સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સમગ્ર સ્ટાફગણની ઉપસ્થિતિમાં જિગ્નેશભાઈ ઝીંઝાળા તેમજ વિજયભાઈ સેતા તેમજ સ્ટાફગણ દ્વારા આરોગ્ય વિશે પૂરી માહિતી આપવામાં આવી હતી. વીજપડી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફગણની જહેમતથી આ કેમ્પનું ખૂબ સરાહનીય આયોજન થયેલ હતું. રિપોર્ટર સફરાજ ખોખર, અમરેલી.
વિજયભાઈ શેતા તેમજ એના અંદરમાં ડૉક્ટરગણ તેમજ આપ સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, હું આપણે આજે સર્વરોગ નિદાન કેમ્પ વિશે સાહેબે ઘણી માહિતી આપી, પણ રાજ્ય સરકારની નેમ છે કે છેવાડાના લોકો સુધી આરોગ્યની સુવિધા તદ્દન મફત મળે અને એમ સારવાર દ્વારા આપણા દેશના, રાજ્યના નાગરિકો સ્વસ્થ રહે એ હેતુ માટે આજે આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. અને આ આરોગ્યલક્ષી સુવિધા રાજ્ય સરકાર દ્વારા જ્યારે આપવામાં આવી છે તો આપણા આડો પાડોશના લોકોને પણ આપણે જાણ કરવી જોઈએ કે આ કેમ્પ છે, આ સુવિધાનો લાભ લેવા જેવો છે. તો હરેક લોકોને આ કેમ્પનો લાભ મળે અને સર્વ લોકો સ્વસ્થ રહે એવી મારી આપ સૌને હાર્દિક શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.
આભાર વિજયભાઈ ચાવડા. હવે આપણે કાર્યક્રમને આગળ વધાવશું.